જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. કા પૂરો પૂરો ટાટા બાય બાય કહેતા કહેતા પૂરો હાલો કહેતા પૂરો. વાગી ગયા છે સવારના આપણે 8:30 થઈ ગયા છે ને માંડવી તે જો મસ્ત મજાની થઈ ગઈ છે આપણી આ ભાગમાં, ને ઉપલા ભાગમાં તો હજુ વાવવાની બાકી છે. કાલ બપોરનું વાદળ થયું છે આવું એક ધારું, એમ નામ છે, વિખાણું જ નહીં વાદળ. વાદળ આવે રાખે અને કલ્પે જો આગળ દાણા નાખે છે ઘઉંના, સાઈડના ને સાઈડના હે કે શું ઘઉંના બાજરાના સાઈડ એટલે ઘઉંના દાણા નાખે જાય પાળે શેઢા મોસમમાં.
બાજરાના ઘઉં. હા, હાલો ટાયરા, રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે ડાયરો મોજમાં? આપણે ખાલા બુર્યા હતા ને ઈવડા ખિસકોલા માળા ખોદીને કાઢીને ખાઈ જાય છે. કીધું દાણા નાખું ને તો એ ખાઈ જાય. યાર
ઓ જો સામે આવી જો રે, જો ભાગી જો ભાગી.
ખાવાનું ચાલુ જ રાખે માર્યા ખોદી ખોદી.
પાર વગરની ખિસકોલી છે.
દાણા દાણા નાખીને એટલે દાણા ખાય ને તો ઓછા ખોદે, તો એ દાણા પડ્યા રહે ને એ ખોદીને ખાવા માંડી જાય.
સારું હોય એ જ ખાય ને, થોડું મોડું ખાય.
મોન તો આ ખલેલા નથી ખાતા, ઉગતું આવે ઈ ખોળીને ખાઈ જાય. નકર આયા જ નકરા પથારી કરી નાખે.
ને આપણી જો ખારેક મસ્ત મજાની પાકવા આવી ગઈ છે.
દાણા નાખી દઈએ ને તો દાણા કર્યો રાખે.
એટલે ઉગે ની ઓછું ખાય ને આ દાણા ખાય, એટલે આપણી માંડવીને ખાલા બુરા હોય ને એ ઉગી જાય.
માંડવી જો વરસાદ આયા કરે પીળી થઈ.
માંડવી એ સેજ સેજ પીળી થવા માંડી ગઈ છે, કેમ કે સતત હમણાં 4-5 દિવસ થયા ને એક ધારો વરસાદ ચાલુ છે, દરરોજ આવી જાય. સેજ સેજ પીળી થઈ ગઈ છે. તો વળી પાછી આપણે જીવામૃત ને એવું બધું નાખશું ને એટલે હે ને મસ્ત મજાની લીલી છમ થઈ જશે. તો ડાયરો આપણે જો મસ્ત મજાના બે જાંબુડા પાડે ને પૂરું નાખી દીધા છે પૂરું પાણી. પૂરો જાંબુડા દેખાય તો જાંબુડા પૂરો સામે જતા પૂરો મના ખાવા જો મોટા મોટા હે ને મસ્ત મજાના રાવણ. ચાલો હવે ડાયરો હેલા જેવી. ચાલો ડાયરો આપણે 10:30 થઈ ગયા સવારના અને જો અત્યારે અમે બોટાદ ગયા હતા, અમને ગયા હતા આપણે નવ્યા બેનની દવા લેવા જાય રે. નવ્યા, એ નવ્યા બેનની તબિયત ખરાબ થઈ ગઈ, દવા લેવા ગયા હતા. વળતા વળ્યા ને તા વરસાદ ચાલુ થઈ ગયો ધીમી ધારે. જોઈને ગયા આવો કંઈક વરસાદ આવે જોવો ડાયરો. અને અત્યારે અમે ઓલું બોટાદમાં સ્માર્ટ સ્ટોર છે ને રિલાયન્સ મોલ, ત્યાં અત્યારે વૈષ્ણવ બે ઊભા છીએ કે હમણાં વરસાદ બંધ થઈ જાય ને પછી નીકળવી આપણે. એટલે આવું કંઈક વરસાદ આવે છે. ફાઇનલી આપણે પાછા પહોંચી ગયા છીએ ઘરે, હું ને નવ્યા બે. ને વરસાદ ઝરમર ઝરમર પાછો ચાલુ થઈ ગયો, હવે બંધ થઈ ગયો તો નીકળી ગયા તો અત્યારે પહોંચ્યા ને તો પાછા ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓલી બાજુ જો મસ્ત મજાના કબૂતર સરે છે, જો ઓલા કણે બાથરૂમ પાસે જો ઓલા કણે વરસાદ આવે ચોમાસું એટલે સરવા બહુ કબૂતર આખો દી ચાલુ જ હોય. સવારમાં દાણા નાખ્યા હોય ને 2 થી 3 કિલો જેવા, એટલે સરતા હોય આખો દી. અને આજ તો કોયલ મિત્રો સવારની એક ધારી બોલે છે એમને, ઘડીક આ લીમડામાં આવીને બોલે, ઘડીક ઓલા લીમડામાં જાય, ઘડીક આમાં બોલે. અહીંયા કણે બેઠી ઓલા કણે અમે વિડીયોમાં તો તમને નહીં દેખાય. તો હાલો હવે ડાયરો બનાવી ગયા બધા વિડીયોમાં. અને હવે છે ને ડાયરો જવું છે આપણે મામાના ઘરે જાંબુડા ખાવા. તો મિત્રો છે ને સવારમાં છે ને વહેલા ફોન આવ્યો હતો મામાના ઘરેથી, એ નાની માનો ફોન આવ્યો કે જાંબુડા વીણીને રાખ્યા લેવા આવો કે જાંબુડા ખાવા. 2-3 વાર ફોન આવી ગયો, ગયો નહીં ને 2 થી 3 વાર ફોન આવી ગયા, જલ્દી આવો ને જલ્દી આવો ને. નાની માં જાંબુડા થાય ને એટલે કા લઈને આવે અને કા ફોન કરે લેવા આવો. જ્યાં સુધી લેવા ન જવી ને ત્યાં કાંઈ અહીંયા આવે નહીં ત્યાં સુધી હક ન થાય નાની માને. એટલે જવું તો પડશે જ, વરસાદ ચાલુ છે તોય. વરસાદ ચાલુ છે ને એટલે જો મિત્રો આજે કોઈ એમ ના કહેતા કે બધી બાજુ તમારા નકરા લુગડા ટીંગાય છે.
હા,
વરસાદ ચાલુ છે એટલે જો હોય છે ટીંગાડવા પડે.
ધોઈ ધોઈને બધા હુકવ્યા ઢાળિયામાં.
હા,
હા, બધું
આજ કોઈ ને કમેન્ટ ના કરતા કે આમ છે ને તેમ છે ને આવું છે ને ફલાણું ને ઢેકણું છે.
અમારે જો ખેડૂના ફાટું વાળવાના હોય અને બાંધવાના હોય, કપડા ગાહડિયું બાંધવાના હોય, એટલે હકેલીને તો મેકવાન ટેમ ન આવે, એટલે અંદર આમ ટીંગાડ દેવી હતી.
ગાડી હા, વાડીમાં પહેરવાના અલગ ને હોય એટલે.
અને પહેરવાના જુદા હોય અને ગામત્રે જવાના અલગ હોય, બીજા અલગ હોય, બે બે ત્રણ ત્રણ જોડ હોય. ધોઈ ધોઈને હકેલી હકેલીને મેકવી તો અમારે પાર જ ન આવે.
એટલે હે ને મિત્રો જે કોઈ આપણે કમેન્ટ કરે ને કે આમ ને તેમ ને બધી બાજુ ટીંગાતા હોય, તો અમારે ખેડૂતને જો આ હોય ને એટલે બધી બાજુ કપડાં ટીંગાતા હોય.
હા, અધર મૂકી દેવી. હા, તેમના ટીંગાતા હોય. હા, તો કંઈક ગાડીયું બધું બાંધેલું પડ્યું હોય અને કંઈક કોરું હોય, કંઈક લીલું હોય, એટલે એવું અમારે ખેડૂતને પડ્યું જ હોય.
એટલે આ કારણે છે ને એટલે મિત્રો અમારી બધી બાજુ કપડાં ટીંગાતા હોય, કોઈ એવું હે ને એ આપણે ઇગ્નોર કરવાનું જે સાઈડમાં તમને દેખાતું હોય.
હા,
અને જે એવું કોઈને ગમતું ના હોય તો એ આપણે બધાને ખાસ વિનંતી છે આપણો વિડીયો ના જોવો. અને તમારી વાત સાચી છે, બધી બાજુ ટીંગાતા હોય, પણ આ પ્રોબ્લેમ આ છે ને એટલે દેખાતા હોય તમને.
ટીંગાતા હોય એ વાત સાચી.
પણ તેમ છતાંય આપણે એને ટ્રાય કરશું કે જેમ બને એમ આપણે ઓછો રાખી, આમ એક ઠેકાણે મૂકવી, ખોટું ના લગાડતા આપણી વાતને.
ઓછા લે.
ચાલો હવે હને જવું છે મામાના ઘરે બાઇક લઈને ચાલુ વરસાદ. હાલો તો અમારે સોનુબેન છે ને હિંચકા ખાય છે. સોનુબેન કે મારો વિડીયો જ ન ઉતાર્યો કે.
લ્યો.
જો સોનુબેન ખાય છે હિંચકા. આજે રવિવારની રજા કાં સોનુ?
Tata, bye bye, see you.
કે હાલો હિંચકા ખાવા.
અરે ખાવા, ખજૂર ખાવા.
ક્યાં છે ખજૂર?
આમે ખલેલા તો હે.
ખલેલા છે એ ક્યાં ખજૂર હતી?
ખજૂર જ કહેવાય.
ખજૂર ને ખલેલા બે કહેવાય.
હા, આપણે 11:30 થઈ ગયા છે અને હવે હે ને નીકળવી મામાના ઘર બાજુ. આથી 30-32 કિલોમીટર જેવું થાય એટલે સાયલાની નજીક. એટલે આપણે હવે નીકળી જઈ બાઇક લઈ. અને કલ્પેશ કે મારે આવવું છે વરસાદમાં પલળવા. આપણે કલ્પેશને લેતા જઈએ છે અહીં જાય. કલ્પેશ કે મારે આવવું છે પલળવા. તો ડાયરો આપણે બપોરના 12:30 થઈ ગયા છે અને અડધે ગયું લગભગ નહીં પહોંચ્યા, આમ તો અડધે ભોગી ગયા છીએ. ને જો ફૂલ વરસાદ આવતો હતો ને ડાયરો, ત્યાં અહીંયા અત્યારે છે ને જો મંદિર છે ને સરમાળિયા દાદાનું, ત્યાં અવાજ છે પતરા નાખેલા છે, અહીં ઘડીક ઊભા રહી ગયા નહીં કલ્પેશ?
હા, ઘડીક ઊભા રહી ગયા. ફૂલ વરસાદ આવે તો હામાં ગાડી ન હાલે, સાટા વરસાદ ઘડીક ઊભા રહી ગયા.
હા, ફૂલ વરસાદ આવતો હોય ને મોઢે છાંટા બટકા એટલે મારા વાગે, એટલે ઘડીક અહીં ઊભા રહી ગયા. ચાલો હવે ધીમું થઈ ગયું અને પાછળ પાછો ફૂલ આવે એવું લાગે છે, તો હવે ને હળવે હળવે નીકળી. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે મામાની વાડીએ. અને જોકે બસ જસ્ટ અત્યારે પહોંચ્યા છીએ ને પલાળતા પલાળતા વળી કોરો ખાતા ખાતા કંઈક વધારે વરસાદ આવે તો કંઈક હોય થાય ને ત્યાં ભરાઈ જતા અને પછી બંધ થઈ જાય એટલે નીકળી જતા. અને ફાઇનલી જો અત્યારે મામાની વાડીએ આપણે પહોંચી ગયા છીએ. ને જો નાના અહીં હુતા બેઠા ખાટલે અને મા કે અહીં જો બેઠા. હું કલ્પેશ આવ્યા છીએ પણ જાંબુડા હવારા નીકળવાના નહીં.
શેઠ લગી વરસાદમાં ચાલુ વરસાદે આવ્યા અને જો આપણે પહોંચી ગયા છીએ હવે.
માએ વીણીને જ રાખ્યા છે ડોલ
ડોલ
વીણી રાખ્યા એટલે તેને
ભરીને.
ભરીને રાખ્યા છે.
મેં કીધું આ જાંબુડા અમે ક્યાં મૂકવા, હવા થાય તા બગડી જાય, લઈ જવા એટલું.
હા, એ ખરાબ થઈ જાય પડ્યા રહે.
આમ તો તરત ખરાબ થઈ જાય.
હા, પડ્યા રે, હા, બગડી જાય.
હું આવવાની કેમ આવી અને તાર ભાને મુજે ઉતારવા રાજકોટ જવાનું છે, એટલે એ કાપડા થઈને બેઠા છે.
છે. વરસાદ નું અહીંયા નીકળાય નહીં છે. આમ ભાને જવાનું છે.
હા, રાજકોટ જવાનું.
છે
કાલ ગયા પમદી ગયા હતા, તો કાલ કે રવિવાર થતો કે રવિવારે ન ઉતારી તો રાજકોટ પાછા આવ્યા.
છે. ચાલો ડાયરો બધા એને બનારી ગયો બધા વિડીયોમાં. ચાલો ડાયરો હવે અને આપણે જો મામાની વાડીમાં આંટો મારવા આવ્યા છીએ. આપણે પેલા થોડાક મહિના, એક મહિના પહેલા આપણે આવ્યા હતા ને, તો એ જો મામા એની રીંગણી સોંપીને મૂકી હતી. આપણે તમે વિડીયો કદાચ જોયો હશે. એમાં હવે હે ને હળવે હળવે રીંગણા ખાવાનું ચાલુ થઈ ગયું છે. જો આમાં રીંગણા ગોતે છે. કાલે મસ્ત આવ્યો છે. હજુ શરૂઆત થઈ એટલે બહુ ખાસ કઈ એટલા બધા રીંગણા જડે નહીં આમાંથી. ને કાંઈ વીણી લીધા એ લગભગ કાલ તો છે પમદી વીણે. મસ્ત મજાની હે રીંગણી જોવા.
સાથી બે થઈ ગયો. એને કાલ ચા મોટો કરી.
એમ તો ધોઈ નાખ એટલે વાંધો ન આવે તો. હાલો મિત્રો, મસ્ત મજાના રીંગણા બતાવું તમને. કેવો ગુલાબી ગુલાબી મસ્ત રીંગણા છે. જો મસ્ત હે, આખા કરે એવા રીંગણા. જો જો પાછું વરસાદી વાતાવરણ જામ્યું છે. હાલે કલ્પેશ રીંગણા.
ઇનકા નિનકા રીંગણા, આખા રીંગણા શાક થાય એવા રીંગણા છે.
હા હા, નુખા ખાવાની મજા આવે.
મજા આવે આ રીંગણા.
પેલા નાના હતા નુખા ખાય મજા આવે ખાવાની.
પેલી બાજુ સોળા વાવ્યા લાગે.
વાલ છે સોળા હે.
સોળા ઓલા મોટા સોળા આવે ને ઈવડા એ સોળા.
બપોરના 2 થઈ ગયા છે. અને અચ્છા જો આપણે નાની માની જો ગાય બાંધી મસ્ત મજાની જો. ઓલી બાજુ વાસડો છે જો એને કહેજો. અને હાલો હવે ડાયરો નાની માએ શાક મસ્ત મજાનું રીંગણાનું બનાવી નાખ્યું છે. હવે બપોરા કરી લઈએ એમ કે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે માએ.
હા, હાલો ડાયરો બપોરા કરવા. આખા રીંગણા શાક બનાવે છે.
હા, આખા રીંગણાનું શાક, ઘઉંના રોટલા.
અમારે શહેર જેવું ના થાય, અમારે ગામડા જેવું હોય.
એ ગામડા જ મજા આવે.
આની જેવી જ મજા આખા રીંગણા શાક.
હા
રીંગણા આપણે ઘરના, તમે આગળ આપણે વિડીયો જોયા એ.
હા, વીડિયો તમને બતાવ્યા ને એમાં વીણતા એના શાક છે જો મસ્ત મજાનું.
હાલો, બપોરા કરવા આવી જાવ જેને કરવા હોય.
હા, ચાલો ડાયરો બધા બનાવી દો વિડીયો. ફાઇનલી આપણે બપોરા કરી લીધા અને મજા આવી ગઈ હો મિત્રો. માના આપણે નાની માના હાથના રોટલા અને ભરેલા રીંગણાનું શાક, મજા આવી ગઈ. એમાંય તે ડાયરો પાછું કાંઈ ઘટે નહીં એવું આપણે જૂના જમાના વાસણ પાહળીમાં શાક નાખીને જે ખાધી એક મજા આવી છે, કાંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ છે. કાગલ બસ.
હા, ખાવાની મજા આવી ગઈ. હવે જાય છે વાડીમાં આટો મારવા.
હા, વાડીમાં આંટો મારવા ને જાંબુડો તમને બતાવી દઈએ આજ કેવડો જાંબુડો છે. ઓલા કણે રહ્યો ને દેખાય ઓલું જાડું, બહુ બહુ જૂનો જૂનો જાંબુડો છે, ઘણા વર્ષો થઈ ગયા જાંબુડાને. હું ને કલ્પે કીધું જાંબુડા જો કે નાની માએ વીણીને ત્યાં રાખ્યા જ છે.
વીણીને રાખ્યા તો આપણે આટો મારવા જવાનું છે.
હા, આટો મારવા જઈએ હમણે આમ કરો એટલે લગભગ ઘણા 6-7 વર્ષ છે નહીં જાંબુડે નથી ગયા, એટલે જાંબુડે આંટો મારતા આવી ને જાંબુડા જોતા આવી કેવાક છે ને કેવાક નહીં. જો કે હશે જ નહીં જાંબુડા, ફૂટી રેવા આવ્યા છે. હવે કીધું હારવા આંટો મારતા આવી આવ્યા છે ને તો વરસાદ તો થઈ ગયો એ બંધ ને પહોંચી ગયા છીએ જાંબુડે. બહુ જૂનો આમ ગણો એટલે ઘણા વર્ષો જૂનો જાંબુડો છે ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જો આ રહ્યો જાંબુડો છે ને,
મોટો જબર તળિયું કેવડું એનું છે.
થડી એનું મોટું જબરું છે ને. અહીં અમે આવ્યા ને હારવાર છે ને જો માસી હોતે આવી ગયા જાંબુડા ખાવા. બધા ભેગા થઈ ગયા જાંબુડા ખાવા. આવ્યા ખરા જાંબુડા પણ મોડા બહુ પડી ગયા નહીં માસી,
હા, મોડા પડી ગયા.
ખૂટી જ આવે બહુ છે નહીં પારો વારવા ક્યાંક ક્યાંક છે જાંબુડા.
નથી, આ તૂટી ગયા.
આ બાજુ ખાલી થઈ ગયા, આ બાજુ ચલો તમને બતાવું એમ ત્યાં.
સારું, આવજો માસી.
એ હા, લે.
આ બાજુ છે ને છેલ્લે છેલ્લે કોરે કોરે છે જાંબુડા, બાકી જાંબુડા છે નહીં અહીં. પારવા પારવા છે બાકી ફૂટી ગયા. બાકી આમાં લૂમે જુમે જાંબુડા આવ્યા હતા, બહુ ઝાઝા છે નહીં ખાસ એમાં. થળિયું જોવો દાયરો એમાં તમે
બે જણા થાય તો હાથમાં આવે એવડું તળિયું છે મારું.
બે જણાના હાથમાં ન આવે એવું થળિયું છે એને,
બે જણા બસ થાય ને તો આવે તળિયું. જામુડો એ વર્ષો જૂનો જામુડો છે.
બહુ ઘણા વર્ષો જૂનો છે.
બાની નાના નાના હતા ને એ વખતનો જામુડો છે. બાની એમ કેતા એમ પાણી નતું ઠેઠ બહારથી ગમે વે વે લાવીને પાતા હતા જામુડો.
એ જો આમથી આ ઓલું દેખાય આ વાડ ને આ ઉષા ઝાડવા હાક ના રહ્યા એ નહીં, એની પાછળ વાળી રહી ને ડાયરો, એથી આગળ એક આમ અંદર કૂવો છે ને તળાવ જેવું છે, અહીંયા જ ભરીને લાવતા કા.
તળાવ છે આમ આગે પાણી વે ભરીને લાવીને પાતા હતા, લીલો રાખતો હતો.
થઈ ગયો મોટો જબરો.
બહુ વર્ષો જૂનો જામુડો છે.
હા,
અત્યારનો નવો વાળ જાય વેલો નહીં જામ.
ને આ ડાયરો છે દેશી જાંબુડો, ઓલા રાવણા છે એ નહીં, પણ સારા પાકે ને એટલે ઓલા રાવણા કેમ હોય એવાડા જ જાંબુડા થાય એમાં.
આ રાવણા કરતા આમાં એક ક્વોલિટી એ છે કે આને આ દર વર્ષે આવે, રાવણામાં નક્કી ન હોય.
આમાં દર વર્ષે લૂમે ઝૂમે આપણે.
રાવણા એક વર્ષે એક વર્ષે આયા હોય બીજા વર્ષે ન આવે, રાવણા એવું થાય.
હા, દર વર્ષે આમાં જાંબુડા લૂમે ઝૂમે સોઈટા હોય. એ જાંબુડા પાડવા નથી, કેમ કે જાંબુડા નાની માં એ ઘરે લઈને મૂક્યા છે. જાંબુડા ઝાડવે આવી જાંબુડા ટેસ્ટ કરી લીધા ને હવે હે ને હાલા જવી ઘરે. વાગી ગયા છે 3 થઈ ગયા ને હવે હે ને મામા ઘરેથી નીકળીએ આપણે ઘર બાજુ. જો માં મૂકવા આવ્યા હતા આપણે.
હા.
ચાલો હે ભાઈ,
માનો ફોટો પાડીને.
ચાલો હવે ડાયરો બધા બનાવી જો વિડીયોમાં.